ઓલપાડ 155 વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ વન અને પર્યાવરણ મંત્રીને ખેડૂતોએ કરી ફરિયાદ. સરસાણા ખાતે રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્થાનિક ખેડૂતોએ દૂષિત પાણી મુદ્દે કરી હતી રજૂઆત. જાહેરમાં ઉદ્યોગના દૂષિત પાણી છોડવાનું બંધ કરો, નહીં તો ક્લોઝર નોટિસ આપી ફેક્ટરી બંધ કરાવીશું. આવનારા સમયમાં જીપીસીબી કેવા પગલાં ભરે છે એના પર સૌની નજર.
આ નદી નાળામાંની અંદર જે કેમિકલવાળું પાણી આવતું હતું, ફરિયાદ મને ખેડૂતોએ કરી હતી. મેં ગઈકાલે જ સુરતના રિજનલ ઓફિસરને મેં ફરિયાદ એને કહ્યું હતું કે આ જગ્યાએ તપાસ કરો. ગઈકાલે જ ઘણા બધા સેમ્પલો લેવાયા છે અને એમાં જે પણ લોકો આવા દોષિત થશે એને તાત્કાલિક ક્લોઝર આપવામાં આવશે. અને આપના માધ્યમથી હજુ પણ જે ઇન્ડસ્ટ્રી લોકોને કહેવા માગું છું કે તમે જે પણ આવા કાળા ધંધા કરતા હોય તો એ ધંધા બંધ કરી દેજો, નહીં તો અમે ક્લોઝરની ફેક્ટરી બંધ કરાવી દઈશું. અમારે અહીંયા કંઈ પણ કેમિકલવાળું પાણી કોઈ પણ લોકો આવા જાહેરના ડ્રેનેજમાં છોડવાનું બંધ કરે. જે હોય તો તમારે સીઈટીપી લગાવીને તમે પાણી ટ્રીટ કરીને બહાર નીકાળો.